મારું નામ છે મલેક રફીકભાઈ હમસુદ્દીનભાઈ,
અચ્છા, અ, ક્યાંથી છો રફીકભાઈ?
Aredi, Mehmedabad તાલુકો.
અચ્છા, ફાઇન. રફીકભાઈ, તમે આ APSA-80 કેટલા સમયથી વાપરો છો?
વર્ષથી વાપરીએ છે.
એક વર્ષથી. શું લાગે છે APSA-80થી ફાયદો?
ઘણો ફાયદો લાગે APSA-80થી.
કયા કયા ફાયદા લાગે છે?
પા ફૂલ ફાલ વધે છે.
ફૂલ ફાલમાં
અચ્છા, ઓકે.
પછી આપણે
જમીનમાં પોચારો રાખે, જમીનમાં નાખીએ તો એ રીતે બધી રીતે આમ ઉપયોગી સારી છે એમ.
હા હા ઓકે. કયા કયા પાક પાકમાં વાપરી?
આપણે ડાંગરમાં વાપરી, ગલોડીમાં વાપરી, પછી તમાકુમાં વાપરેલી છે.
હમ હમ અચ્છા, કેવું લાગે છે આ ત્રણે ત્રણ પાકમાં? ઉ-
રિઝલ્ટ સારું છે, ઉત્પાદનમાં સારું રહેશે.
અચ્છા, એટલે ઉત્પાદનમાં ફરક પડે છે.
હા, ફરક.
તો રફીકભાઈ, તમે એક વર્ષથી વાપરો છો, બરાબર? આ ગિલોડીમાં તમને કેવું લાગ્યું આ વખતે?
ગિલોડીમાં કમ્પ્લીટ સારું લાગ્યું.
અચ્છા, તો દવા સાથે APSA-80 વાપરો છો ખરા?
હા, વાપરી.
એમાં કેટલી વાપરો છો?
એક પંપમાં પાંચ એમએલ નક્કી છે, વીસ એમએલ બી નક્કી છે.
એક પંપમાં પાંચ. ઓકે, બરાબર. અને પિયતમાં આપી જ ખરી તમે?
હા, પિયતમાં બી આપી છે સો સો એમએલ, સો એમએલ
હા, એ કે એ કેટલી આપો છો પિયતમાં? સો એમએલ આપો છો. ફાઇન. તમારી આજુબાજુના ખેડૂતોને આ APSA-80 વિશે શું કહેવા માગો છો? વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ અથવા શું ફાયદો થાય?
વાપરવી જોઈએ.
વાપરવી જોઈએ, સારી રહેશે એમ.
ઓકે, કઈ રીતે સારી રહે છે?
બધી રીતે ઉત્પાદનમાં સારી રહે, પછી પછી એની આમ શાઇનિંગમાં સારું રહે.
આપણા દોઢ ગણું ઉત્પાદન વધારે છે.
અચ્છા, ઓકે.